નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
પાદરા તાલુકાના મહુવડ રણછોડજી મંદિરે વિશ્વ શાંતિ અર્થે શ્રી વિષ્ણુ યાગ મહાપૂજનના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. રણછોડરાયજી મંદિરના મહારાજ રાજુભાઈ સાઠેના જણાવ્યા અનુસાર વર્ષ 1902થી આ મૂર્તિની અહીં પ્રતિષ્ઠા કરવામાં આવી છે. આ મૂર્તિ આખા ભારતભરમાં માત્ર પાદરા તાલુકાના મહુવડના રણછોડજી મંદિરે બિરાજમાન છે. આ મૂર્તિ માટે ચિત્રાલ, મહુવડ, પાદરા, વડુ અને દરાપુરા આ 5 જગ્યાઓના મુખીઓને એક સાથે સ્વપ્ન આવ્યું હતું, જેને પરિણામે વિષ્ણુ ભગવાનની ખભે લક્ષ્મી માતાને મૂકેલી એવી મૂર્તિ સ્વયંભૂ પ્રગટ થઈ.
ભગવાન વિષ્ણુ જગતના પાલન કરનારા પાલન પિતા છે અને ભગવાન કૃષ્ણએ ગીતામાં લખેલું છે કે માસાનામ માર્ગશીર્ષોહમ, કે મહિનાની અંદર હું માગસર મહિનો છું. અને આવા માગસર મહિનામાં મહુવડમાં ભગવાન રણછોડરાયના સાનિધ્યમાં, લક્ષ્મીનારાયણના સાનિધ્યમાં આપણા રાજુભાઈ વ્યાસ પરિવાર અને એમના સહાય થકી અને એમની ઉપસ્થિતિમાં આપણે સરસ વિષ્ણુ યાગ કરી રહ્યા છે. કે યજ્ઞ માટે કીધું છે, યજ્ઞાત ભવતિ પર્જન્યાત પર્જન્યા અન્ન સંભવા અન્નાત ભવતિ ભૂતાની યજ્ઞકર્મ સમુદ્ભવા. કે યજ્ઞ કરવાથી પર્જન્ય એટલે કે વરસાદ થાય છે, વરસાદથી આ ધરતી પર બધા અન્નની ઉત્પત્તિ થાય છે અને અન્ન ગ્રહણ કરવાથી આપણે જેટલા પણ બધા મનુષ્યો છે, પશુ પક્ષીઓ છે, દરેકનું પાલન પોષણ થાય છે. એટલે દરેક જણા યજ્ઞ કરવું જોઈએ. અને યજ્ઞ માટે કીધું છે કે ભગવાન વિષ્ણુ એ મોક્ષ આપવાવાળા છે, એટલે મોક્ષાત ઈચ્છેત જનાર્દનમ. જ્યારે પણ આપણે મોક્ષની પ્રાપ્તિ કરવી હોય ત્યારે ભગવાન વિષ્ણુનું પૂજન અર્ચન કરવું પડે. આપણે અહીંયા વિષ્ણુ યાગ કરવા બેઠા, વિષ્ણુ યાગમાં દરેક દેવનું આપણે ષોડશોપચાર પૂજન કર્યું. હવે ભગવાન પુરુષ સૂક્તની 16 જે ઋચાઓ છે એના દ્વારા દૂધમાં બનાવેલો ભાત એટલે કે પાયસની આહુતિ થશે. 1000 આહુતિ થયા પછી અને આપણે જ્યારે આજે યજમાનોને એનું ફળ આપીશું એટલે યજમાનોને સારું આરોગ્યની પ્રાપ્તિ થાય, આયુષ્યની પ્રાપ્તિ થાય, યજમાનની જે કંઈ મનોકામના તે મનોકામના પૂર્ણ થાય. અને ભગવાન વિષ્ણુનું પૂજન કરવાથી એમના જેટલા પણ દિવંગત થયેલા પિતૃ હોય દરેક પિતૃઓને મોક્ષની પ્રાપ્તિ થાય. કારણ કે પિતૃઓનું પાછળ આપણે જો મોક્ષની પ્રાપ્તિ કરવી હોય તો ભગવાન વિષ્ણુનું પૂજન અર્ચન કરવું પડે. અને ભગવાન વિષ્ણુને પ્રાર્થના કરીએ, લક્ષ્મીનારાયણને પ્રાર્થના કરીએ કે દરેક વ્યાસ પરિવાર છે અને જે જે ભક્તો અહીંયા ભગવાનના વિષ્ણુના દર્શન કરવા આવે, રણછોડજીના દર્શન કરવા આવે, એ દરેક ભક્તોની મનોકામના પૂર્ણ થાય.
બોલો રણછોડ
રાય કી.
આઝાદી પૂર્વે આ મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી હતી અને આ વર્ષે મૂર્તિ પ્રતિષ્ઠાને 179 વર્ષ પૂરા થયા. આ કાર્યક્રમ સંદર્ભે મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીના પૂર્વ સેનેટ અને સિન્ડિકેટ સભ્ય દીપક શાહે જણાવ્યું હતું કે અહીં વિષ્ણુયાગ મહાપૂજનનું ભવ્યાતિ ભવ્ય આયોજન જાણીતા એડવોકેટ અને નોટરી ભાવેશ વ્યાસના યજમાન પદે કરવામાં આવ્યું હતું.
આ મહાયાગ માટે જાણીતા પંડિત વિનાયર લીમકર શાસ્ત્રીજી, લોકેશ શાસ્ત્રીજી, લક્ષ્યાંક શાસ્ત્રી અને પ્રશાંત શાસ્ત્રીજીએ સુંદર વિધિ વિધાનથી શાસ્ત્રોક્ત વિધિ અનુસાર આ કાર્યક્રમ સંપન્ન કર્યો હતો.
હા રાજુભાઈ, આ મંદિર કેટલા વર્ષનું છે અને આ મંદિરનો શું ઇતિહાસ છે?
હવે રાજા રણછોડની જય, લક્ષ્મી નારાયણ દેવ કી જય. આ મંદિરનો ઇતિહાસ એવો છે કે પહેલેના કાળની અંદર ફક્ત અહીં આગળ શ્રી હનુમાનજી મહારાજ હતા, એ ખુલ્લા સ્વરૂપમાં હતા. પણ તે વખતના સમયની અંદર જ્યારે હનુમાનજી મહારાજનું અહીં આગળ ફક્ત ખુલ્લા સ્વરૂપમાં હનુમાનજી મહારાજનું સ્વરૂપ હતું અને અહીં આગળ ગાયકવાડના પરિવારજનો તથા અવારનવાર અહીં આગળ એ ચાલતા અને હનુમાનજી મહારાજના દર્શન કરતા. એમને મનની અંદર આવી ઈચ્છાઓ જાગી કે આજે આપણે આવા સારા મહેલમાં રહીએ છીએ અને આજે આ હનુમાનજી મહારાજ આ ખુલ્લા સ્વરૂપમાં છે, એ શોભા ના દે. એટલે દરેકે લોકફાળો ભેગો કરીને હનુમાનજી મહારાજનું આ જે દેખાય એ મંદિર હનુમાનજી મહારાજ માટે નવું જ બાંધકામ કરેલું હતું. પણ તે વખતના સમયની અંદર આ હનુમાનજી મહારાજે નવા જ બનાવેલા મંદિરની અંદર હનુમાનજી મહારાજે પાંચ ગામના મુખીઓને આજ્ઞા કરી કે મહીસાગરના કાળિયા કોતરમાં મારા આરાધ્ય દેવ રણછોડરાયની પ્રતિમા મહીસાગરના કાળિયા કોતરમાં દટાયેલી છે. અને પાંચેય ગામના મુખીઓને એક સરખું સ્વપ્ન આપ્યું કે મારા આરાધ્ય દેવની પ્રતિમા દટાયેલી છે, એને ખોદકામ કરીને તમે જ્યાં કમળના ફૂલ ખીલેલા હોય તે ખોદકામ કરીને એમને બહાર કાઢો. અને બહાર કાઢ્યા પછી હનુમાનજી મહારાજના આજ્ઞા પ્રમાણે જે પાંચેય ગામના જે મુખીઓ હતા, એક મહુવડના, એક દરાપુરા, એક ચિત્રાલ, એક પાદરા, એક વડુ, આમ પાંચેય ગામના મુખીઓ હનુમાનજી મહારાજની સ્વપ્ન દ્વારા એ તેઓ એ સ્થાન ઉપર ગયા અને તેઓ જે હનુમાનજી મહારાજે એમને જે નિશાની આપી હતી એ નિશાની પ્રમાણે તેમને ખોદકામ કર્યું અને ખોદકામ કરીને પાંચેય ભેગા મળીને આખી આ ભગવાનની પ્રતિમા બહાર કાઢી. હવે બહાર કાઢ્યા પછી આ પાંચોના વચ્ચે તકરાર થઈ. પેલો સરપંચશ્રી કહે છે કે હું મારા ગામે લઈ જાઉં, બીજા સરપંચશ્રી કહે છે કે હું મારા ગામે લઈ જાઉં, ત્રીજા સરપંચશ્રી કહે છે કે હું મારા ગામે લઈ જાઉં. એમ કરતાં કરતાં આ ભગવાનની પ્રતિમા એકને લેનાર પાંચ. એટલે તે વખતના સમયની અંદર જે એકલબારાના ઠાકોર ગગુભા ઠાકોરને આ વાતની જાણ થઈ કે ભાઈ આપણા મહીસાગરના કાંઠે કાળિયા કોતરમાં આવી ભગવાનની વિશિષ્ટ પ્રતિમા મળી આવી છે અને એમાં આ પાંચેય જણની તકરાર છે, તો એનો આપણે કંઈક સમાધાનનો માર્ગ કાઢીએ. એટલે ઠાકોર સાહેબ અને એમના જે મિત્ર મંડળ હતા એ ત્યાં સ્થાન ઉપર ગયા અને આ પાંચેયને એમના ન્યાય દરબારમાં લઈ ગયા ભગવાન સાથે અને પાંચેય જણને ભગવાનની સમક્ષ બેસાડ્યા અને ઠાકોર સાહેબે એમને જણાવ્યું કે ભગવાન એક છે ને તમે લેનાર પાંચ છો, તો એનું એક કાર્ય છે કે તમે તમારા પોતપોતાના ગામની પાંચ ચિઠ્ઠીઓ લખો, એમાં જે પંચ બેઠું છે એ ચિઠ્ઠીઓને ભેગી કરીને ઉછાળો અને પાંચમાંથી કોઈ પણ એક ચિઠ્ઠી નાના બાળકના હસ્તે ઉપાડાવો, જે ગામ નીકળે એ ગામમાં આપણે આ ભગવાનની સ્થાપના કરીશું.
એટલે એમાં મહુવડનું નામ નીકળ્યું અને એટલા માટે અહીંયા
એટલે આ પાંચેય ગામની ચિઠ્ઠીઓ જે પંચોએ ઉછાળી અને એમાં નાના બાળકના હસ્તે પાંચમાંથી કોઈ પણ એક ચિઠ્ઠી ઉપાડાવી તો હનુમાનજી મહારાજની આજ્ઞા પ્રમાણે મહુવડ ગામ નીકળ્યું. એટલે એકલબારાથી ભગવાનને બળદગાડામાં વાસ્તે ગાસ્તે હનુમાનજી મહારાજની આજ્ઞા પ્રમાણે સંવત 1902માં ભગવાનને અહીં આગળ લાવવામાં આવ્યા વસંત પંચમીના દિવસે.
કેટલા વર્ષ થયા અહીંયા આ પ્રતિષ્ઠા થઈ કેટલા વર્ષ?
આ ભગવાનને અહીં આગળ લાવે 179મો વર્ષ થશે.
Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.